પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણીનો ધમધમાટ સવારથી જ ઉત્સાહભેર મતદારો મતદાન કરવા પહોંચ્યા. પાદરાના Jain school, mother school, P P Shroff high school booth પર વહેલી સવારેથી જ મતદારો ઉત્સાહભેર મતદાન કરવા પહોંચ્યા. પાદરા નગરપાલિકામાં વોર્ડ નંબર ત્રણમાં પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નિરાલીબેન પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર અમીબેન પંડ્યા વચ્ચે ચૂંટણીનો જંગ. વહેલી સવારેથી જ મતદારો મતદાન મથક પર પોતાનો વોટ આપવા માટે પહોંચ્યા. પોલીસ સુરક્ષા વચ્ચે મતદાન ચાલી રહ્યું છે. નિરાલીબેન પટેલે પણ મતદાન કર્યું, જ્યાં કેટલાક નવા મતદારોએ પણ ઉત્સાહભેર મતદાન કર્યું. સાથે મતદાન આપનો અધિકાર અને મતદાન જરૂર કરોના સંદેશ સાથે નવા મતદારોના વાલીઓએ મીડિયા સમક્ષ સંદેશ પાઠવ્યો.
આજ રોજ પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણી હતી, જેમાં મેં આજે વોટ આપ્યો છે. દરેક નાગરિકને હું કહું છું કે દરેકે ઉત્સાહભેર વોટ આપવો જોઈએ. હજુ કોઈ બાકી રહ્યા હોય તો વોટ આપીને આવજો. અને આ મારી દીકરી છે, જે અઢાર વર્ષ પૂર્ણ થયા છે એને, અને એનું પ્રથમ મતદાન છે, તો એને પણ ઉત્સાહભેર અહીંયા વોટ આપવા માટે મારી સાથે આવી છે. તો દરેક નાગરિકે પણ ફરજિયાત આપણા આપણી ફરજ સમજીને, આપણા દેશ પ્રત્યે આપણી જે ફરજ છે એ સમજીને દરેકે વોટ આપવા જરૂરથી જવું જોઈએ.